હલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત, આપની યુટ્યુબ ચેનલ પર maths, રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે mathsનો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે mathsના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો જો મિત્રો, આપણે mathsની અંદર આજે જોવાનું છે સંખ્યા શ્રેણી ચેપ્ટર, બરોબર? એની અંદર આજે આપણે જોઈશું 2024માં જે ગ્રામીણ બેંક ક્લર્કની જે પરીક્ષા હતી એની અંદર સૌથી વધુ માર્ક્સનું પૂછાયું હતું. તો આ ત્રણ ચેપ્ટરો છે. સંખ્યા શ્રેણીમાંથી કુલ 5 ગુણનું પૂછાયું હતું અને સાદુરૂપ એટલે કે સિમ્પ્લિફિકેશનમાંથી કુલ 15 ગુણનું પૂછાયું હતું અને ડીઆઈમાંથી 10, એટલે કુલ આ ત્રણ ચેપ્ટરમાંથી 30 ગુણનું પૂછાયું હતું. તો જો મિત્રો, આ ત્રણે ત્રણ ચેપ્ટરો દર વર્ષે, તો જો મિત્રો, બેંકના સિલેબસની અંદર આ ત્રણ ચેપ્ટરોનું ખૂબ જ મહત્ત્વ છે. આપણા ગુજરાતમાં એટલું જ નહીં પરંતુ ઓલ ઇન્ડિયાની અંદર કોઈ પણ બેન્કિંગ એક્ઝામ હોય તો આ ત્રણ ચેપ્ટરમાંથી સૌથી વધુ પૂછાય છે, બરોબર? તો આજે આપણે 2024માં જે પેપર પૂછાયું હતું એ પેપરનું આજે આપણે સોલ્યુશન કરીશું. આજે આપણે સંખ્યા શ્રેણીના જે 5 ગુણ પૂછાયા હતા એનું આજે સોલ્યુશન કરીશું. ત્યારબાદ સાદુરૂપ જે 15 ગુણનું પૂછાયેલું છે એનું સોલ્યુશન કરીશું, બરોબર? તો જો મિત્રો, હવે આપણે 2020થી લઈને 2024 સુધી જેટલી બેન્કિંગ એક્ઝામ લેવાય છે એ બધા જ પેપરોનું આપણે સોલ્યુશન કરવાનું છે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે સ્ટાર્ટ કરીએ. આજે આપણે સંખ્યા શ્રેણી લઈશું, બરોબર? જેની અંદર કુલ 5 ક્વેશ્ચન છે. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર 1 જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. અહીંયા 11 છે, ખાલી જગ્યા 220, 660, 1320 અને 1320. તો જો મિત્રો, હવે આપણે દાખલો ક્યાંથી સ્ટાર્ટ કરીશું? તો અહીંયા આપણે બંને રકમ સરખી છે. તો જો મિત્રો, જે રકમની અંદર બંને રકમ સરખી હોય ત્યાં ગુણાકાર જ થતો હોય છે, બરોબર? તો અહીંયા આપણે ગુણાકાર કરીએ તો 1320 એકા 1320 કરી દઈએ. તો જો મિત્રો, અહીંયા નાની રકમ છે, અહીંયા મોટી, તો અહીંયા ગુણાકાર કરીશું. 660 ગુણ્યા 2 કરીશું તો 1320 થશે. ચાલો, એ જ રીતના અહીંયા ગુણાકાર કરીશું. જો 220 ગુણ્યા 3 કરીશું તો 660 થશે. તો જો મિત્રો, હવે અહીંયા આપણે સિરીજ પકડાય છે 1 2 3, બરોબર? તો અહીંયા ગુણ્યા 4 થશે અને અહીંયા ગુણ્યા 5 થશે, બરોબર? તો જો મિત્રો, હવે 11 પંચા કેટલા થશે? 55. તો એ કેટલા આવશે? 55, બરાબર? અને 55 ચોક તો 220 થશે, બરોબર? તો આપનો આન્સર કયો છે? ઓપ્શન નંબર એ આપનો સાચો આન્સર. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર બીજો જોઈશું. સૌપ્રથમ રકમ વાંચીએ. તો જો મિત્રો, અહીંયા 21 છે, 28 છે, 39, 52, ખાલી જગ્યા 88. તો જો મિત્રો, અહીંયા આપણે ધ્યાનથી જોઈએ તો 21 દુ કેટલા થશે? 42. તો જો 21 દુ 42ની આસપાસ રકમ હોય તો અહીંયા આપણે ગુણાકાર લાગે, પરંતુ આ 21ની આસપાસની જ રકમ છે, તો અહીંયા આપણે ગેપ શોધીશું. ગેપ એટલે અહીંયા આપણે પ્લસ કરી જોઈશું. જો 21માં કેટલા ઉમેરવાથી 28 થશે? તો 7, બરોબર? ચાલો, એ જ રીતે અહીં અપનાવીએ. 28માં કેટલા ઉમેરવાથી 39 થશે? તો અહીંયા 11 ઉમેરવાથી થશે, બરોબર. ચાલો એ જ રીતે અહીંયા અપનાવીએ. જો 39માં કેટલો ઉમેરવાથી 52 થશે? તો અહીંયા પ્લસ 13 કરીએ ત્યારે 53 થશે. તો જો મિત્રો હવે તમે ધ્યાનથી જુઓ, અહીંયા 7, 11 અને 13, તો અહીંયા અવિભાજ્ય સંખ્યાની સિરીઝ ચાલે છે. તો હવે 13 પછીની કઈ અવિભાજ્ય સંખ્યા છે? તો અહીંયા 17 થશે, બરોબર. તો 52માં 17 ઉમેરીએ તો કેટલા થશે? તો 69 થશે, બરોબર. આ આપનો ફાઇનલ જવાબ, તો ઓપ્શન નંબર સી આવશે, બરોબર. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર 3 જોઈશું. સૌપ્રથમ રકમ વાંચીએ. અહીંયા 8 છે, ખાલી જગ્યા 29, 57, 113, 225. તો જો મિત્રો અહીંયા સંખ્યા ધીરે ધીરે વધે છે, તો અહીંયા આપણે દાખલો અહીંથી સ્ટાર્ટ કરીએ. તો જો મિત્રો 29 દુ કેટલા થશે? 58. તો જો મિત્રો અહીંયા 29 દુ કેટલા થશે? 58. તો અહીંયા આપણે ગુણાકાર કરી જોઈએ, કેમ કે 29 દુ 58 થશે અને 1 માઇનસ કરીએ ત્યારે કેટલા થશે? 57. ચાલો આ જ રીતે અહીંયા અપનાવીએ. 57 દુ કેટલા થશે? તો 114. હવે 114માંથી 1 માઇનસ કરીએ તો 113 થશે. એ જ રીતે અહીંયા લગાડીએ. ચાલો 113 ગુણ્યા 2 કરી જોઈએ તો 226 થશે અને 226માંથી 1 માઇનસ કરીએ તો 225 થશે, બરોબર. તો જો મિત્રો આ સિરીઝ ચાલે છે, બરોબર. તો એ જ સિરીઝ આપણે અહીંયા લગાડીશું. તો અહીંયા પણ આપણે ગુણ્યા 2 કરીશું. 8 દુ 16, 16માંથી 1 બાદ કરીશું તો અહીંયા 15 આવશે, બરોબર. તો જો મિત્રો અહીંયા 15 જવાબ આવે છે અને અહીંયા આપણે ગુણ્યા 2 કરીશું અને માઇનસ 1, તો 15 દુ 30 ને 1 માઇનસ કરીશું એટલે 29 આવશે. તો ઓપ્શન નંબર બી આપનો સાચો જવાબ. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર ચોથો જોઈશું. સૌપ્રથમ રકમ વાંચીએ. જો અહીંયા 60 છે, 100, 160, 240, ખાલી જગ્યા 460, બરોબર. તો જો મિત્રો અહીંયા રકમ છે એ સૌપ્રથમ આપણે સમજવી જરૂરી છે. જો મિત્રો અહીંયા 60ના ડબલ થતા નહીં, તો અહીંયા આપણે ગેપ કરી જોઈએ. તો અહીંયા 60માં કેટલા ઉમેરવાથી 100 થશે? તો 40 ઉમેરવાથી, બરોબર. ચાલો એ જ રીતે અહીંયા લગાડી જોઈએ. ચાલો 100માં કેટલા ઉમેરવાથી 160 થશે? તો અહીંયા આપણે પ્લસ 60 કરી જોઈએ, બરોબર. ચાલો એ જ રીતના અહીંયા 160માં કેટલા ઉમેરવાથી 240 થશે? તો પ્લસ 80 ઉમેરવાથી. તો જો મિત્રો હવે તમે જો અહીંયા સિરીઝ ચાલે છે 40, 60, 80, બરોબર. દરેકમાં 20 20 વધતા જાય છે. તો અહીંયા પણ આપણે અહીંયા 80 છે તો અહીંયા આપણે 100 થઈ જશે, બરોબર. તો હવે 240માં 100 ઉમેરવાથી કેટલા થશે? તો 340, બરોબર. આ આપનો ફાઇનલ જવાબ, ઓપ્શન નંબર ઈ. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર પાંચમો જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. જો અહીંયા 36, 72, 47, 63, ખાલી જગ્યાએ 58. તો જો મિત્રો અહીંયા ગુણાકાર થઈ શકશે 36 દુ 72, પરંતુ અહીંયા 72 પછી નાની રકમ છે તો અહીંયા ગુણાકાર કામ લાગશે નહીં, બરોબર. તો આવી રકમ હોય તો શું થશે? જો એક સંખ્યા વધે છે, ઘટે છે, વધે છે, ઘટે છે, તો અહીંયા માઇનસ પ્લસ થશે, બરોબર? તો જો મિત્રો, અહીંયા 36માં કેટલા ઉમેરવાથી 72 થશે? તો 36 ઉમેરવાથી, બરોબર? ચાલો, એ જ રીતે અહીંયા અપનાવીએ. 72માં કેટલા માઇનસ કરવાથી 47 થશે? તો અહીંયા માઇનસ 25 થશે, બરોબર? 72માંથી માઇનસ 25 બાદ કરીએ ત્યારે 47 થશે. ચાલો, એ જ રીતે અહીં અપનાવીએ. 47માં કેટલા ઉમેરવાથી 63 થશે? તો અહીંયા પ્લસ 16 કરવા પડશે. તો જો મિત્રો, અહીંયા ધ્યાનથી જુઓ, હવે આપને અહીંયા એક સિરીઝ મળે છે. જો આ 36, 25 અને 16. જો 6નો વર્ગ 36, બરાબર? પછી 5નો વર્ગ તો 25, અહીંયા 4નો વર્ગ તો 16, બરાબર? તો અહીંયા 3નો વર્ગ આવશે. તો 3નો વર્ગ કેટલો હશે અહીંયા? 9, બરાબર? તો હવે આપણે અહીંયા 63માં ઉમેરવા કે ઘટાડવા, તો અહીંયા જુઓ, પહેલાં પ્લસ પછી માઇનસ, પ્લસ તો માઇનસ, અહીંયા માઇનસ થશે, બરાબર? તો 63માંથી 9 માઇનસ કરીએ ત્યારે અહીંયા આવશે 54, બરાબર? આ આપનો ફાઇનલ જવાબ, ઓપ્શન નંબર એ. તો ચાલો મિત્રો, આપણે આ ટોપિક અહીંયા પૂરો કરીએ છીએ. હવે મળીશું મિત્રો નેક્સ્ટ ટોપિકની અંદર, એટલે કે હવે સાદુરૂપની અંદર 2024માં જે પરીક્ષા લેવાઈ હતી એની અંદર કુલ 15 ગુણનું પૂછાયેલું છે. તો આ 15એ 15 દાખલા હવે આના પછી આપણે સોલ્વ કરીશું, બરોબર? અને જો મિત્રો અમારો વીડિયો તમને પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમાં સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you.